નમસ્કાર મિત્રો, ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં શું આયાતી વ્યક્તિઓ, વંડી ટપીને આવનાર વ્યક્તિઓની બાદબાકી થવા જઈ રહી છે? મૂળ વાત તો એ છે કે ભારતીય જનતા પાર્ટીના જૂના અને મૂળ ભાજપી નેતાઓનો ઝંડો ઊંચો રહ્યો છે. આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટી શું માળખામાં બદલાવ કરવા જઈ રહી છે? કોને લઈ શકે છે, કોને પડતા મૂકી શકે છે, શું ચર્ચા ચાલી રહી છે, આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. ભારતીય જનતા પાર્ટીના માળખામાં બદલાવ, 5 ડિસેમ્બરથી મંડળ અને ત્યારબાદ 15મીથી જિલ્લામાં સંગઠનમાં પ્રમુખની રચના અને છેલ્લે સીઆર પાટીલની જગ્યા કોણ લેશે ત્યાં સુધીના સવાલ. સીઆર પાટીલના ની અધ્યક્ષતામાં વિધાનસભા ચૂંટણી 2022ની લડાણી, 156 બેઠકો સીઆર પાટીલ લઈને આવ્યા. ત્યારબાદ પણ ધારાસભ્યો આવવાનો પ્રવાહ શરૂ રહ્યો. છેલ્લે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી પણ સીઆર પાટીલે જીતાડી દીધી અને એ પહેલા લોકસભાની ચૂંટણીમાં પણ એક બેઠકમાં ગાબડું સાથે 25 બેઠકો ભારતીય જનતા પાર્ટી લઈને આવી. પરંતુ હવે શું? સીઆર પાટીલ પણ પોતે તેને ફરજમાંથી મુક્ત કરવાની વાત કરી ચૂક્યા છે. તો સીઆર પાટીલની જગ્યાએ અન્ય ચહેરો આવશે એ તો સ્વાભાવિક છે. આજે નહીં તો કાલે નવા પ્રમુખ ભારતીય જનતા પાર્ટીમાં આવશે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા કે પછી. પણ વાત એ છે કે સંગઠનમાં કોને પ્રાધાન્ય મળશે? અત્યારે તેવા સમાચાર છે, ભારતીય જનતા પાર્ટીએ જે પ્રમાણે પત્રકાર પરિષદ કરી હતી, જે પ્રમાણે સમાચાર આવ્યા તે મુજબ બે ટર્મથી સક્રિય હોય, એટલે કુલ 8 વર્ષ જેટલા ભારતીય જનતા પાર્ટીમાં હોય અને સક્રિય હોય તેવા લોકોને આમાં ભારતીય જનતા પાર્ટી જોડી શકે છે અને સંગઠનમાં મોટું પદ આપી શકે છે. તેમાં પણ મૂળ ભાજપીઓનો ઝંડો ઊંચો એટલા માટે રહ્યો છે કારણ કે છેલ્લા 5 વર્ષની અંદર ખૂબ જ મોટી પ્રમાણમાં કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં વંડી ટપી ટપીને નેતાઓ આવ્યા છે. હવે આ નેતાઓનું શું થશે તેના પર સવાલ થઈ રહ્યો છે. નાના મોટા પદ આપી રહ્યા છે, પરંતુ સંગઠનમાં મોટું પદ મળશે કે નહીં? સરકારમાં જે ન હોય તે સંગઠનમાં આશા રાખે અને જો સંગઠનમાં પણ પદ ન આપવામાં આવે તો પછી શું? ભારતીય જનતા પાર્ટીમાં અર્જુનભાઈ મોઢવાડિયા આવ્યા, પોરબંદરની પેટા ચૂંટણી જીતીને આવ્યા. સીજે ચાવડા વિજાપુરની પેટા ચૂંટણી જીતીને આવ્યા. Ambarish der 2022માં હારી ગયા હતા અને તેઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા. તેમને મેરીટાઈમ બોર્ડ કર્મચારી મહાસંઘના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે, પરંતુ સંગઠનમાં શું તેમને કોઈ મોટું પદ મળશે તે સવાલ થતો રહ્યો છે. એ પછી તમે ખંભાતની બેઠક લઈ લો, ત્યાં પેટા ચૂંટણી થઈ, કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા ચિરાગ. આ સહિત તમે માણાવદર લઈ લો, અરવિંદ લાડાણી કોંગ્રેસમાં હતા, ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, જીતી ગયા. આ સહિત તમે વાઘોડિયાની બેઠક લઈ લો, ધર્મેન્દ્રસિંહ વાઘેલા અપક્ષ ઉમેદવાર જીતીને આવ્યા હતા, ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા. આ લોકોનું શું થશે? bhupat bhayani વિસાવદરની બેઠક ભારતીય જનતા પાર્ટીમાં તેઓ જોડાઈ ગયા અને અત્યાર સુધી એ મામલો કોર્ટમાં છે. મૂળ વાત છે કે તે લોકોને સંગઠનમાં સ્થાન મળશે કે નહીં. અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ, પછી અર્જુનભાઈ મોઢવાડિયા અને c j ચાવડા, આ ચારના નામ મંત્રીમાં ચાલી રહ્યા છે, પરંતુ એ સિવાયના લોકોનું શું? તેમને સંગઠનમાં સ્થાન મળશે કે નહીં? ભારતીય જનતા પાર્ટી અત્યારે જે પ્રકારે આગળ ચાલી રહી છે તે મુજબ તેમને સંગઠનમાં ચાન્સ હવે નહીં મળે. કંઈક આશ્ચર્ય સર્જાય તો નવાઈ નહીં, બાકી સ્થાન નહીં મળે. આ એક વાત છે કે આવનાર સમયમાં તેમાંથી કોઈને મંત્રી બનાવવામાં આવે તો વાતમાં દમ છે. પણ અર્જુનભાઈ, સીજેભાઈ, આ આમની ચર્ચાઓ થતી રહી છે, પરંતુ આ સિવાયના લોકોનું શું? જેમ કે 2022માં ambarish der રાજુલા બેઠક હીરા સોલંકી સામે હારી ગયા, પરંતુ કોંગ્રેસમાં એક મોટું નામ હતું અને આજની તારીખે પણ રાજુલા પંથકમાં એક મોટું વર્ચસ્વ ધરાવે છે. તો આ ambarish ડેરની પણ ચર્ચા થતી રહી છે કે તેમને સંગઠનમાં ભારતીય જનતા પાર્ટી શું સ્થાન આપશે. તેમના સમર્થકો પણ કહેતા રહ્યા છે કે આજે નહીં તો કાલે અમરીશભાઈને સંગઠનમાં કંઈક મોટું સ્થાન મળશે, પરંતુ મેરીટાઈમ કર્મચારી સંઘના અધ્યક્ષ બનાવીને તેમને પણ બેસાડી દેવામાં આવ્યા છે. અરવિંદ લાડાણી જવાહર ચાવડા સાથેના ઝઘડામાં ત્યાં પડ્યા છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા અપક્ષમાંથી ભારતીય જનતા, જોકે ભારતીય જનતા પાર્ટીમાં જ હતા, પરંતુ ટિકિટ ન મળતા અપક્ષ લડ્યા હતા, તેઓ જોડાઈ ગયા છે. તેઓ એટલા બધા લાઇમલાઇટમાં નથી. ખંભાતના ધારાસભ્ય પણ એટલા લાઇમલાઇટમાં નથી. હાર્દિક પટેલ પણ એટલું કશું બોલતા નથી. અલ્પેશ ઠાકોર બોલે છે, વાવ જીતાડીને લાવ્યા, લીલી પેનના અભરખા તો તેમને પહેલેથી છે, તો તેમની પણ ચર્ચા છે. મંત્રી તરીકે નહીં તો સંગઠનમાં શું સ્થાન મળી શકે છે? આ બધા સવાલો છે ને આની સિવાય પણ કેટલાય તેવા લોકો છે કે જેઓ મોટી પકડ સમાજમાં ધરાવે છે, તેમના મોટી પકડ તેમના તાલુકા જિલ્લામાં ધરાવે છે અને લોકસભા ચૂંટણીમાં જોડાયા, પરંતુ હજુ સુધી તેમાંથી પણ કેટલાયને મોટું સ્થાન મળ્યું નથી. મહેશ વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા ભરૂચ લોકસભાની ચૂંટણી, પરંતુ મહેશ વસાવાને સંગઠનમાં કંઈ મોટું સ્થાન મળશે કે નહીં એ પણ સવાલ છે. તમે જોશો ને તો ભારતીય જનતા પાર્ટીમાં હવે બે જૂથ પડી ચૂક્યા છે. એક જૂથ કે જે મૂળ ભાજપી છે, જે વર્ષોથી ભાજપમાં છે, જે ભાજપની નાની નાની સભાઓમાં ખુરશી મૂકવાથી લઈ આજે પત્રકાર પરિષદ કરે છે ત્યાં સુધી પહોંચ્યા છે. એક વર્ગ તેવો છે કે જેમણે ભારતીય જનતા પાર્ટીની સામે બગાવત કરી હતી, ભારતીય જનતા પાર્ટીની સામે પડ્યા હતા, ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા નેતાઓને મન ફાવે તેમ કીધું હતું. કોંગ્રેસમાં પ્રથમ હરોળનો ચહેરો હતા અને કેટલાના નામ તો મુખ્યમંત્રી માટે ચર્ચાતા હતા કે સરકાર બનશે તો આ પદ મળશે, આ તે મળશે. હવે તેઓ વંડી ટપી ગયા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં હજુ સુધી મોભાનું સ્થાન નથી મળ્યું. ધારાસભ્ય બની ગયા છે, પરંતુ મૂળ વાત તો એ છે કે હવે તેઓ મંત્રીની વાત કરી રહ્યા છે. એટલે કે વંડી ટપીને આવનાર, કોંગ્રેસમાંથી ભાજપમાં આવનાર તેનો એક વર્ગ અલગ પડી ગયો છે અને ભારતીય જનતા પાર્ટીના મૂળ ભાજપીઓનો વર્ગ અલગ પડી ગયો છે. સીઆર પાટીલની સામે આને લઈને ખુલીને વાત કરતા રહ્યા છે. નારણ કાછડિયા હોય, દિલીપ સંઘાણી હોય કે પછી અંદર ખાને જે આખા મંત્રીમંડળને ઘર ભેગું કરી દેવામાં આવ્યું તેના મોટા મોટા નેતાઓ હોય. હવે આ નેતાઓ ચર્ચાઓમાં પણ નથી રહ્યા, પરંતુ અંદર ખાને આજે પણ જે તમે ભરતી મેળા કરીને લાવ્યા છો તેનો અમે વિરોધ કરીએ છીએ તેવું કહેતા રહ્યા છે. લોકસભા 2024ની ચૂંટણીમાં પણ તેનો વિરોધ થયો હતો, પરંતુ અંતિમ દિવસોમાં બધું સારી રીતે પસાર થઈ ગયું, ઘીના ઠામમાં ઘી ભળ્યું અને 25 બેઠકો તો ભારતીય જનતા પાર્ટી લઈને આવી. પરંતુ જે જે લોકો જૂના કપાયા હતા તેમણે તેમની લોકસભા બેઠકમાં ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કામ કર્યું હોય તેવા પણ વાવડ મળ્યા અને બનાસકાંઠા બેઠક ભારતીય જનતા પાર્ટીના હાથમાંથી ગઈ. તેમાં મોટા ભાગે ભારતીય જનતા પાર્ટીના જ મોટા નેતાઓનો હાથ હોય તેવા પણ સમાચાર મળતા રહ્યા છે. પક્ષ પલટો ભરી ભરીને 2024માં થયો અને ત્યારબાદ વાવ જીતીને તેમણે તેનો બદલો લીધો. પણ વાત તો એ છે કે સંગઠનમાં આ વંડી ટપીને આવનાર કોંગ્રેસીઓને સ્થાન ન આપવું શું આવનાર સમયમાં મોટું નુકસાન કરી શકે છે? ભારતીય જનતા પાર્ટીની સામે એવું કોઈ કોમ્પિટિશન છે નહીં, કારણ કે કોંગ્રેસના પણ હવે વધીને 12 જેટલા ધારાસભ્યો રહ્યા છે. આમ આદમી પાર્ટીના જે હતા તેમાંથી પણ એક ગાબડું પડી ચૂક્યું છે, 4 જેટલા ધારાસભ્યો રહ્યા છે. આમાં ભારતીય જનતા પાર્ટી 160 પ્લસ ચાલી રહી છે, તેની પાસે શું કોમ્પિટિશન, તેની સામે શું કોમ્પિટિશન? આ સ્થિતિ વચ્ચે ભારતીય જનતા પાર્ટી અત્યારે તો કોઈ મુસીબતમાં નહીં, પરંતુ 2027 આવતા આવતા કઈ સ્થિતિમાં હશે એ જોવા જેવું છે. હાલ તો આ તમામ ચહેરાઓ ચર્ચામાં છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાં મોટી આશા સાથે આવ્યા હતા. કોઈ કોઈકના કહેવાથી આવ્યું હતું, કોઈકે વચન આપ્યું હતું, કોઈક સંબંધોના કારણે આવ્યું, તો કોઈક પોતાના ધંધાના કારણે આવ્યું ને કોઈક પોતાના પરિવારના ભવિષ્ય જોઈને આવ્યું છે. એટલે કે આ બધી વસ્તુ છે, પણ આવનાર સમય બતાવશે કે શું થાય છે. સંગઠનમાં કોંગ્રેસથી આવેલા લોકોને સ્થાન નહીં મળે તેવા વાવડ છે. જોઈએ આવનાર સમયમાં આ નિર્ણયથી ભારતીય જનતા પાર્ટીમાં શું પરિસ્થિતિ સર્જાય છે. સીઆર પાટીલની જગ્યા કોણ લેશે એ પણ એક સવાલ છે, કારણ કે અચાનક કોઈ નામ દિલ્હીથી મૂકી દેવામાં આવે તો પણ નવાઈ નહીં. સામાન્ય રીતે ધારાસભ્યો આવતા રહ્યા છે પ્રદેશ પ્રમુખ તરીકે. સીઆર પાટીલ એક સંસદ સભ્ય છે, ને લોકસભાના સદસ્ય તરીકે c r પાટીલને મૂકવામાં આવ્યા હતા, તેઓ ફરી ચૂંટાયા છે. હવે આ વખતે કોઈ ધારાસભ્ય આવશે કે સાંસદ સભ્ય, એ પણ એક સવાલ છે, કારણ કે મૂળ ભાજપી હશે, આયાતી નહીં હોય, એ પણ કેટલાય સૂત્રો કહેતા રહ્યા છે. જોવું રહ્યું શું થાય છે, કોણ આવે છે. જે આવશે તેના નજીકના, તેની સાથેના અને વર્ષોથી તેની માટે કામ કરતા લોકોને પણ સ્થાન મળશે અને મોટો બદલાવ આવશે એ પણ નક્કી છે. પરંતુ અંતિમ દિવસોમાં છેલ્લું જે માળખું હશે તે c r પાટીલનું હશે. તેના પર ઘણા સમયથી નજર છે. લોકસભા ચૂંટણી પહેલા પણ સવાલ હતા, પરંતુ આજ સુધી તેમાં કોઈ પણ જાતનો નિર્ણય આવ્યો નથી. હવે ક્યારે આવશે એ પણ ખબર નથી, પરંતુ હવે ચર્ચા ફરી તેજ ચાલી છે, કારણ કે લોકસભા ચૂંટણી અને વાવની પેટા ચૂંટણી સુધીની વાત હતી. હજુ એક છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, પરંતુ કદાચ તે પસાર થઈ જાય પછી તો બદલાશે. જાન્યુઆરી સુધીમાં બદલાઈ જાય તો પણ નવાઈ નહીં. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખજો. વંડી ટપનાર નેતાઓ વિશે, તેમના ભવિષ્ય વિશે, ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં તેમની નો એન્ટ્રી વિશે, c r પાટીલની જગ્યાએ કોણ એ પણ લખજો. આપનો અભિપ્રાય આવકાર્ય છે, કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા. નમસ્કાર.